આ મારી દીકરી છે એ હજી બાર વર્ષની જ છે પણ બધાની સેવા જોઈ અને ના મમ્મી મારે બી સેવા કરવી તું ચાલતું આવ્યું તું અને

સાથે કોલેબોરેટ કરી રાખ્યું છે કે આના કરતાં વધારે જો ક્રિટિકલ કોઈની કન્ડિશન હોય કે કોઈને મેડિકલ વધારે અસિસ્ટન્સની જરૂર પડે તો એમને અમે લોકો ત્યાં લઈ જઈએ છે એના સિવાય અહીંયા આગળ દવા આપી આરામ કરે અને પછી જઈ શકે એના માટે થઈની ખાસ એના માટેની જ ખાસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો ત્યારબાદ આપણે આવી ગયા છીએ જ્યાં યાત્રિકો બેસી અને વિશ્રામ કરી શકે અને તેમની એકજેટ સામે મેડિકલ સેવા રાખવામાં આવી છે કે અહીં કોઈપણ યાત્રિક કોઈ પણ જાતની તકલીફ હોય તો અહીં તેમને સારવાર મળી શકે છે અને અહીં બેસી અને આરામ કરી શકે છે તમે જોઈ શકો છો જે યાત્રિકો છે કે જેમ થાકી ગયા છે તો કોઈ શાંતિથી બેસી અને જે આપ જોઈ રહ્યા છો કે જે અમદાવાદથી બોમ્બેથી સુરતથી એ રીતે આવી રહ્યા છે ને એ લોકો આપને એક્સપિરિયન્સ જણાવશે કે એમને શું એક્સપિરિયન્સ રહ્યો પદયાત્રીઓની સેવા કરી શાહ છું હું કનુકાકાના કેમ્પમાં આવી છું અને અમે ચાર જ્યાંથી કેમ્પ શરૂ થયો ત્યારથી સેવા આપી રહ્યા છીએ અને જે યાત્રિકો આવી રહ્યા છે એમના પગ જોઈને અમને એટલું બધું દુઃખ થાય કે એ લોકો કેવી રીતે ચાલતા હશે એ લોકોના ફૂલ્લા છે એ લોકોના પગમાંથી પાણી નીકળી રહ્યું છે છાલા પડી રહ્યા છે એ લોકો ઊભા નથી રહી શકતા છતાં પણ આવી ચાલી રહ્યા છે તો અમને જે સેવા આપવાનું મન જોઈને એમ થાય કે અમે એ લોકોને એટલી સરસ સેવા આપીને કે જે માતાના દરબાર સુધી ફટાફટ પહોંચી જાય અને દર્શન કરીને પાછા આવી જાય અને એ લોકો ને જે જોયા ને અમે પાણીના ફોલ્લા ભરેલા જ્યારે અમે ના એ કહે ને કે અમને નથી ફોડવા તો અમને સમજાવીએ કે તમે ફોડાવો તો તમે સારી રીતે ચાલી શકશો તો એ બધા તૈયાર થઈ જતા હતા અને સરસ રીતે એ લોકોને ડ્રેસિંગ કરી અને અમે એને ઘણા બધા તો આવી પટ્ટી એ લોકોને આગળથી લગાડીને મોકલતા હતા કે જે પટ્ટીની જ્યાં જરૂર નથી ત્યાં આગળ રીતે લગાડતા તો એ લોકોને બિચારાને એટલું ખેંચાય ને છતાં પણ એ લોકો સરસ રીતે શાંતિથી બેસીને સરસ પાટો બંધાવીને જતા હતા એ લોકો અમે એમને પૂછતા હતા કે ડાયબિટી ડાયાબિટીસ હોય તો અમે લોકો પહેલા ડોક્ટરને પૂછી લેતા હતા કે એ લોકોને કઈ ટ્રીટમેન્ટ આપી આ જરૂર લગાય કે કેવી ટ્રીટમેન્ટની જરૂર છે એ પ્રમાણે અમે ટ્રીટમેન્ટ આપતા હતા ઘણા દર્દીને કે જે પેશન્ટ હતા કે પ્રેશર હોય કે બીજું કંઈ હોય તો અમે ખાસ પહેલાં એ લોકોને પૂછી લેતા હતા કે તમને કોઈ તકલીફ નથી ને તો અમે એ પ્રમાણે કરીએ તમને ફોલો પડવાની કોશિશ કરતા હતા હું અમદાવાદથી આવું છું સતત ત્રણ દિવસથી અહીંયા કનુકાકાના કેમ્પમાં જે પણ સેવા મળે અહીંયા આગળ ફૂડ કાઉન્ટર પણ ચાલુ હોય છે બધાને સરસ રીતે જમવાનું પણ મળતું હોય છે એટલે અહીંયા જે કોઈ લોકો દવા માટે કે ટ્રીટમેન્ટ માટે આવે ને એમને અમે પહેલો સવાલ એ કરીએ કે તમે જમ્યા છો જમ્યા ના હોય તો ત્યાં કેમ્પમાં જઈને જમી લો અને પછી જ આ દવા લેજો અને એમની પૂરતી ટ્રીટમેન્ટ અમે અહીંયા કરીએ છીએ અને અમારા મેઇન ડૉક્ટર છે મૈત્રીબેન જેમણે જમને જેમણે અમને બધાને કેવી રીતે ટ્રીટમેન્ટ કરવાની પેશન્ટ સાથે કેવી રીતે વાત કરવાની કેવું અમારું બિહેવિયર હોવું જોઈએ એ બધું જ અમને સમજાયું અને એક કિસ્સો હું ખાસ કહીશ કે અહીંયા આગળ એક કૂતરું આવ્યું હતું અને જે એમને બહારથી વાગ્યું હતું એમની પણ અહીંયા આગળ મૈત્રીબેન અને બિંદેશભાઈ અને અમારા સ્ટાફ બધાએ સરસ ટ્રીટમેન્ટ કરી અને બધા વીસ કિલોમીટર દૂર થી એક કૂતરું ચાલતું આવ્યું હતું અને જે ના પગમાંથી આટલું બધું બ્લડ નીકળતું હતું એમને પણ મૈત્રીબેને બહુ જ પ્રેમભાઈપૂર્વક દૂધ પીવડાયું પાણી પીવડાયું અને એમની પૂરતી ટ્રીટમેન્ટ કરી એ જોઈને તો અમે લોકો બધા જ બહુ જ ખુશ થઈ ગયા બીજો પણ એક કિસ્સો છે આજે સવારે જેમની મેં ટ્રીટમેન્ટ કરી જેમને પાટા ને એ બધું મેં કરી આપ્યું ડ્રેસિંગ કરી આપ્યું એમને હું જ્યારે કરતી હતી ત્યારે જ એમને ચક્કર આવ્યા અને મેં મૈત્રીબેનને કીધું કે અમને ચક્કર આવે છે તરત દોડતા ઊભા થઈ અને અમારો એક રૂમ છે અહીંયા આગળ રેસ્ટ રૂમ ત્યાં લઈ ગયા અને એમની પણ પૂરતી ટ્રીટમેન્ટ બહુ જ ભાવથી કરી અમને અહીંયા બહુ જ આનંદ આવે છે બહુ જ મજા પડે છે ઘરે જવાનું મન જ નથી થતું અહીંયા જ રહી જઈએ એવું લાગે છે થેન્ક યુ હું અમદાવાદથી આવું છું મારું નામ નિરાલી છે હું બે વર્ષથી આવું છું ગયા વર્ષે એક જ દિવસ આવી અને એના પહેલાંના વર્ષે બે ત્રણ કલાક માટે આવી હતી પણ ત્યારથી એવું કહેવાય કે એવો ચસ્કો લાગ્યો છે ને ગયા વર્ષે મૈત્રીબહેનને અને જઈને બંનેને મેડિકલ સેવા આપતા જોઈને એક વર્ષ મેં મારા મનને તૈયાર કર્યું કે કોઈને પટ્ટી લગાવવાની આવે ને તો મારો હાથ ધ્રુજતો હતો પણ મેં મૈત્રીબેનને કહ્યું હતું કે એક વર્ષ પછી તમારે મને આના માટે તૈયાર કરવી પડશે જેટલા કાકાના ફંક્શનમાં મળીએ ને એટલી વખત હું મૈત્રીબેનને કહીશ મૈત્રીબેન મને મારે મેડિકલ સેવા આપવી છે હા અને ત્રણ દિવસથી સતત એમની સાથે કોઈકને પટ્ટી ઉખાડવાની હોય તો મૈત્રીબેન બરાબર છે ને આ બરાબર છે ને બધું જ કરાવે ઇન્જેક્શન આપવું આપતા શીખવાડ્યું છે અમને અને બીજું તો જે સુખડીયાનો સ્ટાફ છે ને જે રસોઈ કરે છે વાસણ વાંજે છે એ લોકોની પણ એટલી બધી કેર કરે છે ને પગપાળાની સેવા આપનારા તો બહુ જ બધા છે પણ જે રસોઈ કરે એની સેવા કોઈ નથી કરતું બધાને ટીટનસનું ઇન્જેક્શન આપવાનું દવા લગાવી આપવાનું રાત્રે સાડા સાતે એક ભાઈને કામ સોંપ્યું છે કે તમારે બધાને લઈ આવવાનું એને જેટલી દવા આપવાની હોય બધાની આપવાની કાલે તો સ્ટાફમાંથી એક ભાઈ ચક્કર આવતા અને પડી ગયા તો એને એને હોસ્પિટલ લઈ ગયા અને અંદર એમને રેસ્ટ પણ કરાયો હતો પાછો બોટલ ચડાવડાઈ આજે હવે બહુ સારું છે દાદા બા અને બિંદેશ બિંદેશભાઈ એટલી બધી જગ્યાએ પહોંચે છે ને અહીંયા હોય રસોડામાં હોય ત્યાં હોય

ભાઈ આ અમારો ટ્રીટમેન્ટ રૂમ છે અહીંયા જે ભાઈ સિરિયસ હોય કે ઇન્જેક્શન મારવાના હોય કોઈને ચક્કર આવ્યા હોય ને તરત ઓઆરએસનો ગોલ પીવડાવવા ને અહીંયા થોડી વાર રેસ્ટ કરશે અને એમને બધી ટ્રીટમેન્ટ અપાશે અને પછી એ સાજા થઈ જાય પછી એ પાછા પરત જશે એ રીતે અહીંયા બધી સગવડતા આપેલી છે બેડની ઓશિકાની કુશન્સની અને કોઈને બહુ ખરાબ તબિયત હોય તો એક દિવસ અહીંયા સુઈ ગયા હતા જે દાદા બહુ જ ચક્કર આવતા હતા અને પડી ગયા હતા એક દિવસ જમ્યા શાંતિથી રહ્યા અને શાંતિથી રૂમ પર બધી સેવા એમને આપ અને આ અમારું બધું આત્મબળ જે છે એ અમારા ગુરુદેવને લીધે છે કનુ કાકાને લીધે છે એમની ઇન્સ્પિરેશનને લીધે અમે આટલી સેવા કરીએ છીએ અને સૌથી નાના સેવક આ છે કનુ આ મારી દીકરી છે એ હજી બાર વર્ષની છે પણ બધાની સેવા જોઈ અને એકદમ ઇન્સ્પાયર થઈ ગઈ કે ના મમ્મા મારે બી સેવા કરવી છે એટલે કે નેક્સ્ટ યર મમ્મા મમામા બધી અઘરી સેવા જે બી મારાથી નથી થતી હું જોઈ નથી શકતી એ બધી સેવા

તો મિત્રો અહીં જે સેવાકીય કેન્દ્ર ચાલી રહ્યું છે તેની અંદર એક મેડિકલ કેમ્પ સરસ મજાની સેવા આપી રહ્યું હતું તો આપણે તેમની મુલાકાત લીધી તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો અને તમને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો અને મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો તમારા મિત્રમંડળને શેર કરજો જેથી તે લોકો પણ જાણી શકે કે અંબાજીની યાત્રા જે પદયાત્રા હોય છે તેની અંદર જે લોકો સાલીને તો આવે છે પણ તેમની સેવા કેવી કરી રહ્યા છે તે પણ તમને જાણવા મળે